નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડોક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ તમારી સાથે તમારા માટે જ્યોતિષ જાગૃતિ જ્ઞાન વિજ્ઞાન અભિયાનના નેજા હેઠળ તમને કંઈક નવી વાત કરવા માટે આવી રહ્યો છું. પહેલું સુખ તે જાતે નર્યા અને જો ધ્યાન ના રાખો તો પછી જાતે મર્યા, એની અંદર કોઈનું ના ચાલે. અહીં કેટલીક રોગ વિશેની હું ચર્ચા કરું છું, એનાથી તમે સાવધ રહી શકો છો, ચેતી શકો છો અને તમારી લાઈફને બહેતર અને અંગ્રેજીમાં બેટર બનાવી શકો છો. જો તમારી જન્મ કુંડળીમાં આઠમા સ્થાનમાં શનિ હોય તો તમને અવશ્યપણે કબજિયાત રહી શકે છે. વાત નંબર બે, જો તમારી જન્મ કુંડળીના પ્રથમ સ્થાનની અંદર શનિ, રાહુ, સૂર્યની યુતિ હોય તો તમને માનસિક રોગ થઈ શકે છે, તમને માથાનો દુખાવો પણ થઈ શકે છે, આંખોની નબળાઈ પણ આવી શકે છે, કાનની બહેરાશ પણ આવી શકે છે અને મોઢાના કેટલાક રોગ તમને થઈ શકે છે. જો તમારી કુંડળીના બીજા અને બારમા સ્થાનની અંદર ક્રૂર ગ્રહો બિરાજમાન હોય, જેમ કે શનિ, રાહુ, મંગળ, કેતુ આવા ગ્રહો બિરાજમાન હોય તો તમને ચોક્કસપણે આંખની જબરજસ્ત બીમારીઓ આવી શકે છે, એવું મારું અંગતપણે માનવું છે. આવો આગળ વધીએ હૃદય રોગ તરફ. તમારી જન્મ કુંડળીના ચોથા સ્થાનની અંદર, જેને સુખ સ્થાન પારાશર કહે છે, એ સુખ સ્થાનની અંદર અથવા ચતુર્થ સ્થાનની અંદર જો શનિ રાહુ હોય, શનિ કેતુ હોય, શનિ મંગળ હોય તો હૃદય રોગથી સાવધાન રહેજો, અન્યથા ગમે ત્યારે હાર્ટ એટેક આવી શકે છે. એલડીએલ કોલેસ્ટ્રોલ વધી શકે છે, સાદું કોલેસ્ટ્રોલ વધી શકે છે, બીપીનો રોગ થઈ શકે છે, હાર્ટ સર્જરી તમને આવી શકે છે અને ફેફસાના રોગ પણ તમને થઈ શકે છે. જો તમારી જન્મ કુંડળીની અંદર શુક્ર બળવાન હોય તો ડાયાબિટીસથી ચેતતા રહેજો. મારો અનુભવ છે કે જે લોકોની કુંડળીમાં વૃષભ રાશિમાં શુક્ર હોય, તુલા રાશિમાં શુક્ર હોય, મીન રાશિમાં શુક્ર હોય તો આ શુક્ર અતિ બળવાન શુક્ર કહેવાય છે. અને જે લોકોનો શુક્ર બળવાન હોય એ લોકો અતિ અયાશીના કારણે ડાયાબિટીસના રોગને સામેથી આમંત્રણ આપતા હોય છે. બીજી વાત કરું, જો તમારા સાતમા ભાવની અંદર શનિ, રાહુ, કેતુ, મંગળ, પ્લુટો આવા ગ્રહો બેઠા હોય, અગર તો આઠમા સ્થાનની અંદર જ આ બધા શનિ, રાહુ, કેતુ, પ્લુટો એવા ગ્રહ બેઠા હોય તો ગુપ્ત રોગ, ગોનોરિયા, સિફિલિસ, પ્રાઇવેટ પાર્ટ્સના કેટલાક રોગ, એ રોગથી તમારે સાવધાન રહેવાની જરૂર છે એવું મારું અંગતપણે માનવું છે. હવે એક અદ્ભુત વાત કરું, શરીરની અંદર અગર સૌથી અગત્યનો કોઈ પાર્ટ હોય ને તો એનું નામ છે લીવર.
જે તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ સાથે જોડાયેલો છે, એને હું શરીરનું એન્જિન કહીશ. એના વડે બાકીના બધા ઓર્ગન્સ, જેને આપણે ગાડીના ડબ્બા કહીશું, ખેંચાતા હોય છે. જો તમારી કુંડળીમાં મંગળ રાહુની યુતિ હોય, શનિ રાહુની યુતિ હોય, અગર તો જો કુંડળીમાં ગુરુ રાહુ શનિ, ગુરુ કેતુ શનિ બેઠા હોય તો તમને લીવરના disease, fatty liver, liver cirrhosis તમને થઈ શકે છે. અને છેલ્લી વાત, કેન્સરથી સાવધાન રહેવું જરૂરી છે. જરૂરી નથી કે તમે વ્યસન કરો છો એટલે કેન્સર થાય અને નથી કરતા તો નથી થતું, એ ખોટી માન્યતા છે. જો તમારી કુંડળીમાં છઠ્ઠા સ્થાનનો માલિક, આઠમા સ્થાનનો માલિક બંને જોડાયેલા હોય કુંડળીમાં, એની યુતિ થતી હોય, છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનના માલિકોની કુંડળીમાં ગ્રહોની યુતિ થતી હોય તો આવા જાતકોને અવશ્યપણે કેન્સર થાય છે. મારી તમને શુભકામના છે. રોગનો બહુ ડર લાગતો હોય તો ગ્રેજોટાઇટિસ પહેરો, સેટર્નિક સ્ટોન ધારણ કરો, સૂર્યનું માણેક ધારણ કરો, સૂર્યની પૂજા કરો, આ રીતે સ્ત્રોત સહસ્ત્ર નામ કરો. શુભકામનાઓ તમારી સાથે છે. મળીએ.